તળાજા તાલુકાના દાઠા જાગધાર રસ્તા ઉપરથી પાંજરાપોળ ટ્રસ્ટ લખેલ વાહન ઇંગ્લિશ દારૂ ભરેલું ઝડપાયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળેલ કે પાંજરાપોળ ટ્રસ્ટ સિદ્ધસર લખેલી ફોર વ્હીલ કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી દાઠા જાગધાર રસ્તા ઉપરથી નીકળવાના છે. તેવી બાતમીના આધારે સ્ટાફ રોડ ઉપર વોચમાં રહેતા વર્ણનવાળું વાહન પસાર થતાં અટકાવી તલાશી લેતા જેમાંથી પ્લાસ્ટિકના અલગ અલગ જબલામાં ભરેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ. ગાયોના પાંજરાપોળ ટ્રસ્ટ લખેલી ફોરવ્હીલમાં દારૂની હેરાફેરી થતી હોય અને બુટલેગરોએ નવો કિમિયો અજમાવ્યો હતો, જેને પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. અને આ બનાવમાં પોલીસે ઇંગ્લિશ દારૂના વાહન સહિત અજય મનસુખ કંટારિયા તથા ભાવેશ મનસુખ મકવાણાને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઇંગ્લિશ દારૂની નાની મોટી કુલ પાંચસો છેતાલીસ બોટલ કિંમત રૂપિયા પાંસઠ હજાર ત્રણસો તથા વાહન સહિત કુલ ચાર લાખ વીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ દાઠા પોલીસે કબજે કરી અને કુલ ત્રણ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો.